હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજે આપણે જે ભરતીની વાત કરવા જઈ રહ્યા છીએ મિત્રો, એક agriculture યુનિવર્સિટીની અંદર જોબ છે મિત્રો. તો વાત કરીએ ભરતી વિશે તો Anand Agriculture University, okay, તો બધાને ખ્યાલ જ હશે, આટલા ગુજરાતની સૌપ્રથમ અને પ્રખ્યાત agriculture યુનિવર્સિટી છે જેનું ટોપમાં નામ આવે છે. ઓકે, તો Anand Agriculture Universityમાં વિવિધ પદો માટે ભરતી થવા જઈ રહી છે મિત્રો. જગ્યાની વાત કરીએ તો 180 ટોટલ વેકન્સીઓ રહેશે અને મહત્ત્વની વાત એ છે કે કોઈપણ જાતની એક્ઝામ છે નહીં, તમારી અરજી મંગાવવામાં આવશે ઓનલાઈન, ત્યારબાદ તમને ઇન્ટરવ્યૂમાં આપવામાં આવશે અને ત્યારબાદ તમારી સિલેક્શન થશે મિત્રો. આ વિડીયોની અંદર આપણે જોઈશું કે મહત્ત્વની તારીખો કે લાસ્ટ ડેટ ક્યારે છે, ફોર્મ ભરવાના ક્યારથી ચાલુ થાય છે, વય મર્યાદા શું રહેશે, તમને પગાર શું ચૂકવવામાં આવશે, સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર લઈ લેવાના છીએ. તો વીડિયો સ્કીપ ના કરતા એન્ડ સુધી જોજો. તો ચાલુ કરી દે આજનો આપણો વીડિયો. વીડિયો ચાલુ કરતાં પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જવું, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે અને ભવિષ્યમાંથી તમારા કોઈપણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ના જાય મિત્રો. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આપણે ચેનલ ઉપર આપણે ગવર્મેન્ટ તેમજ પ્રાઇવેટ ભરતીની અવનવી અપડેટ લાવતા રહીએ છીએ. તો સૌથી પહેલાં ભરતી સંસ્થાની વાત કરીએ મિત્રો, તો અગાઉ વાત કરીએ એમ Anand Agriculture University આપણી ભરતી સંસ્થા રહેશે મિત્રો. પોસ્ટના વાત કરીએ, પોસ્ટનું નામ, તો ટોટલ 3 પોસ્ટ ઉપર વેકન્સીઓ ખાલી છે મિત્રો. પહેલી આપણી પોસ્ટ છે પ્રોફેસર તરીકેની, બીજી આપણી પોસ્ટ છે એસોસિએટ પ્રોફેસર તરીકેની અને ત્રીજી આપણી પોસ્ટ છે આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકેની. ઓકે, આ ત્રણેયની ખાલી જગ્યાઓની વાત કરીએ તો 180 ટોટલ વેકન્સીઓ છે, જે આગળ આપણે ઓફિશિયલ નોટિફિકેશનમાં જોઈશું કે પ્રોફેસરમાં કેટલી વેકન્સી ખાલી છે, આસિસ્ટન્ટ પ્રોફેસરમાં કેટલી ખાલી છે અને એસોસિએટ પ્રોફેસરમાં કેટલી ખાલી છે મિત્રો. ઓકે, પગારની વાત કરીએ તો ગવર્મેન્ટના નિયમ મુજબ તમને આની અંદર પગાર આપવામાં આવશે, જે agriculture યુનિવર્સિટી નિયત કરેલું હોય એ પ્રમાણે તમને આની અંદર પગાર આપવામાં આવશે મિત્રો. પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો કે ઓફલાઈન છે તમારું, ઓકે, એટલે કે કોઈપણ જાતની ઓનલાઈન નથી, તમારે અરજી દ્વારા તમારે મોકલવાની રહેશે. અરજી તમારું ફોર્મ ફિલઅપ કરીને, ઓકે, જે Anand Agriculture University છે ત્યાં તમારે મોકલવાનું રહેશે મિત્રો. ઓકે, લાયકાત પણ પોસ્ટ મુજબ જ રહેશે. ત્યારબાદ વયમર્યાદાની વાત કરીએ મિત્રો, 20 વર્ષથી 45 વર્ષ આપણી આની અંદર વયમર્યાદા રહેવાની છે મિત્રો. ઓકે, અરજી ફીની વાત કરીએ તો કે જનરલ, ઓબીસી કે કોઈ પણ કાસ્ટ માટે નીલ છે. ઓકે, એટલે કે કોઈપણ જાતની આની અંદર એપ્લિકેશન ફી ભરવાની તમારે રહેશે નહીં મિત્રો. ઓકે, કોણ એપ્લાય કરી શકે છે તો કે ઓલ ઓવર ઇન્ડિયાની આ વેકન્સી છે, એટલે ઇન્ડિયાના કોઈપણ ખૂણેમાંથી કોઈપણ વ્યક્તિ ઉમેદવાર ફોર્મ ભરી શકે છે મિત્રો. ઓકે, ફોર્મ સ્ટાર્ટ ક્યારથી થાય છે તો કે અત્યારે હાલમાં 20 ડિસેમ્બર એટલે કે આજથી ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે મિત્રો. અને લાસ્ટ ડેટની વાત કરીએ તો 20 જાન્યુઆરી, ઓકે, 20 જાન્યુઆરી 2025 સુધીમાં તમને ફોર્મ ભરી શકો છો. એટલે ફોર્મ ભરવા માટે તમારે અરજી મોકલવાની રહેશે. ઓકે, તો એ પણ આપણે આગળ ડિટેલમાં જોઈએ છીએ ઓફિશિયલ નોટિફિકેશન દ્વારા. ઓકે, તો આ હતી બેઝિક માહિતી. હવે આપણે જઈશું ઓફિશિયલ નોટિફિકેશન તરફ, જે આપણે પોસ્ટ જે ન્યૂઝપેપરમાં આવે છે ત્યાંથી લીધેલું છે. ઓકે, એટલે કોઈપણ જાતની ફેક છે ને, એટલે કોઈપણ જાતની ફેક કરીને કોમેન્ટ કરવાની જરૂર નથી મિત્રો. તો અત્યારે તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે જે Anand Agriculture Universityની ઓફિશિયલ છે, ઓકે, નોટિફિકેશન તે દેખાઈ રહી છે.
તેમાં જણાવેલ છે, એડવર્ટાઇઝમેન્ટ નંબર આપેલો છે, ઓકે. અને જેમાં જણાવેલ છે Anand Agriculture University Anand invite online application for the post of mention below, okay. તો ટોટલ ત્રણ પોસ્ટ રહેશે આપણી. પહેલી છે પ્રોફેસર તરીકેની, જેની અંદર ટોટલ 39 વેકન્સીઓ ખાલી છે મિત્રો. ત્યારબાદ છે એસોસિએટ પ્રોફેસર તરીકેની પોસ્ટ, જેની અંદર ટોટલ 75 વેકન્સી ખાલી છે. ત્યારબાદ આપણે ત્રીજી પોસ્ટ છે આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકેની, ઓકે. તો એની અંદર 66 વેકન્સીઓ ખાલી છે મિત્રો. તો ટોટલ આમ જોવા જઈએ તો 180 વેકન્સીઓ ખાલી છે મિત્રો, ઓકે. તો નીચે આમાં જણાવેલ છે all the detail of the advertisement will be available on AIU, okay. જો એની ઓફિશિયલ વેબસાઇટ છે Anand Agriculture યુનિવર્સિટીની, ઓકે. તો ત્યાંથી પણ તમે ન્યૂઝ મેળવી શકો છો, ઓકે. અને તમારે ત્યાંથી ફોર્મ ત્યાંથી ડાઉનલોડ કરવાનું રહેશે, ઓકે મિત્રો. ડેટ આપેલી છે 20/12થી બપોરના 12 વાગ્યાથી અને લાસ્ટ ડેટ આપણી છે 20/1, એટલે કે 20 જાન્યુઆરી 2025 સુધી તમારે સ્પીડ પોસ્ટ અથવા આરપેડની માધ્યમથી તમારે મોકલવાનું રહેશે મિત્રો, ઓકે. ખૂબ જ સારી એવી જોબ છે agriculture યુનિવર્સિટીમાં જે લોકો જોબ કરવા માગે છે ને, તો તમારા મિત્રને પણ આ વિડીયો શેર કરી દેજો જે Anand Agriculture યુનિવર્સિટીમાં જોબ કરવા માગતો હોય, ઓકે. તો આ ભરતીની અંદર તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, આપણે જરૂરથી જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશું મિત્રો. તો આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે ઘણી બધી મહેનતથી ઘણી બધી માહિતી એકઠી કરીને તમારા માટે આ વિડીયો બનાવી છે, ઓકે. તો મળીએ નવી ભરતી સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી.